બાઇક ને આ તે.
રોલ. સાહેબ, લખધીરપુર રોડ ઉપર એક અ, બનાવ બન્યો હતો, શેનો બનાવ હતો અને શું વાત?
અ, ગત તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાત્રે અ, એક વાગ્યે ને પંદર મિનિટે એવું અ, જાણ અ, પોલીસ સ્ટેશન, મોરબી તાલુકા પોલીસ સ્ટેશનને એવી જાણમાં અ, હકીકત આવી હતી કે લેક્સસ સિરામિકના કારખાનામાં લેબર કોલોનીમાં અ, એક મહિલાની અ, લાશ છે. જે બાબતે ત્યાં આગળ પીઆઈ તથા પીએસઆઈ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાંથી ત્યાં જતા એ લાશને જોતા પ્રાઇમરીલી થોડું શંકાસ્પદ મૃત્યુ લાગતા અ, સાહેબે જે પીઆઈ સાહેબે જે એમની સાથે જેની સાથે અ, જે મરણ જનાર છે તે રહેતા હતા, તેમની થોડી પૂછપરછ વધારે ઊંડાણપૂર્વક કરતા તે આરોપી જે હતો તે ભાગી પડ્યો અને તેણે હકીકત કબૂલી કે છેલ્લા ત્રણ માસથી તેઓ લિવ ઇન રિલેશનશિપમાં લેક્સસ સિરામિકના લેબર કોલોની ખાતે રહેતા હતા. બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને છેલ્લા થોડા દિવસોથી બંને વચ્ચે થોડી માથાકૂટ ચાલતી હતી. તે બાબતે અ, જે અ, આરોપી હતા અ, તેઓએ અ, આ બેન સાથે મારઝૂડ કરેલી હતી અને ત્યારબાદ તેઓ પોતાની કંપનીએ ગયા હતા અને રિટર્ન આવતા તેમને એવું ધ્યાનમાં આવ્યું કે બેન બેભાન છે, એટલે તેમણે તેમના સુપરવાઇઝરને જાણ કરી, પરંતુ ત્યાં સુધી એ બેનનું મૃત્યુ થઈ ગયેલ હતું. તો આ બાબતે પીઆઈને શંકા જતા તેમની પૂછપરછ કરતા આરોપી ત્યાં અ, ભાગી પડ્યા અને એમણે ત્યાં સ્વીકાર્યું કે આ એમનું કરેલું કૃત્ય છે. જેથી મર્ડરનો ગુનો દાખલ કરીને આરોપીને ત્યાં સ્થળ પરથી અટક કરી અહીંયા સ્ટેશને લાવેલ હતા અને રાત્રે ત્રણ વાગ્યાના અરસામાં તેઓને અહીંયા લોકઅપમાં મૂક્યા હતા ધોરણસરની અટક કર્યા બાદ. અને ત્યારબાદ ત્યારબાદ તેમને રાત્રે આશરે અ, ચાર, સાડા ચાર, પોણા પાંચના અરસામાં તેઓને છાતીના ભાગે દુખાવો ઉપડતા તેમને એકસો આઠ બોલાવીને અહીંયાથી અ, સિવિલ ખાતે, મોરબી સિવિલ ખાતે અ, લઈ જતી વખતે તેમને રસ્તામાં ત્યાં આગળ અ, મરણ ગયા હતા અને ડોક્ટરે તેઓને બ્રોટ ડેડ, મતલબ કે અ, મૃત છે તેમ જાહેર કરેલ હતું. અને ડોક્ટરે ત્યાં આગળ પ્રાથમિક સારવારની રીતે ત્યાં પ્રયાસ કર્યા હતા કે તે રિવાઈવ થઈ શકે, પણ એ શક્ય બન્યું નહીં અને તે મૃત્યુ ગયા છે.
સાહેબ, આ યુવતીનું મોત છે એ કઈ રીતે થયું હતું અને યુવાનનું મોત છે એનું કારણ કઈ આવ્યું છે?
અ, યુવતીનું મોત પ્રાઇમરી દ્રષ્ટિએ અ, ઘણા બધા શરીર ઉપર ઇન્જરી માર્ક્સ હતા, ઘણા બધા બાઇટ માર્ક્સ પણ હતા, જે એવું પ્રાથમિક તારણ એવું લગાવી શકાય કે જે આરોપી છે તેના દ્વારા કરેલ એ કૃત્ય હતું. લાકડી અને પટ્ટા વડે માર મારેલો હોય તેવા ઘણા બધા બ્રુશીસ, એટલે કે જે ચકામાં જે આપણે કહીએ, બરાબર, સામાન્ય જે અ, વધારે પડતું જે મારવાથી આખા વાસાના ભાગે તથા જાંઘ ઉપર ને એવી રીતે ઘણા બધા ઇન્જરી માર્ક્સ હતા. ફેસ ઉપર પણ ઘણા બધા બાઇટ માર્ક્સ હતા, એ પ્રમાણેનું હતું.
એ બંનેનું નામ શું છે અને બંને ક્યાંના મૂળ છે?
જી?
બંનેનું નામ શું છે અને બંને ક્યાં રહે?
અ, યુવતીનું નામ પ્રભાબેન, અ, પ્રભા નહીં, સોરી.
એક મિનિટ. એમાં જે અ, પુષ્પાબેન મરાવી કરીને એમપીના રહેવાસી છે, મૂળ એમપીના, એ એ યુવતીનું નામ છે. ઉંમર વર્ષ એમની વીસ વર્ષની આસપાસ છે તથા જે આરોપી છે તેમનું નામ નરેન્દ્રસિંહ ધ્રુવેલ અને તેઓ પણ એમપીના જ છે અને અ, તેઓની તેઓની ઉંમર પચીસ વર્ષની આસપાસની હોવાનું પ્રાથમિક રીતે જણાય છે. અ, યુવતીનું પ્રાઇમરી જે કોઝ ઓફ ડેથ છે તે due to hemorrhagic shock due to multiple injuries એવું ડોક્ટર સાહેબનું જણાવવું છે તથા જે અ, યુવક છે જેનું અ, મૃત્યુ થયું છે તેનું મોતનું પ્રાઇમરી તારણ કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હાર્ટ એટેક જણાવેલ છે.